નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આગામી 22મી જાન્યુઆરી સમગ્ર દેશ એક ઐતિહાસિક ક્ષણનો સાક્ષી બનવા જઈ રહ્યો છે. આ દિવસે અયોધ્યામાં રામ જન્મભૂમિમાં રામ મંદિરનું ઉદ્ઘાટન થશે, જ્યાં પીએમ મોદી સહિત અનેક રાજકીય હસ્તીઓ પહોંચવાના છે. આ દરમિયાન સાઉથ અને હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના 11 કલાકારોને પણ બોલાવવામાં આવ્યા છે. આગામી 22મી જાન્યુઆરી સમગ્ર દેશ એક ઐતિહાસિક ક્ષણનો સાક્ષી બનવા જઈ રહ્યો છે. આ દિવસે અયોધ્યામાં રામ જન્મભૂમિમાં રામ મંદિરનું ઉદ્ઘાટન થશે, જ્યાં પીએમ મોદી સહિત અનેક રાજકીય હસ્તીઓ પહોંચવાના છે. આ દરમિયાન સાઉથ અને હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના 11 કલાકારોને પણ બોલાવવામાં આવ્યા છે. આ ખાસ ક્ષણની તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. આ દરમિયાન વડાપ્રધાન કાર્યાલય તરફથી અનેક ફિલ્મી હસ્તીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, જેમાં સદીના મેગા સ્ટાર્સના નામમાં અમિતાભ બચ્ચનથી લઈને રજનીકાંત સુધીના કલાકારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એક રિપોર્ટ અનુસાર આ યાદીમાં પહેલા ક્રમે અમિતાભ બચ્ચનનું નામ સામે આવ્યું છે. આ માટે તેમને એક ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે. બીજા ક્રમે આ યાદીમાં માધુરી દીક્ષિતનું નામ નક્કી છે, જેઓ આ ધાર્મિક સમારોહમાં સામેલ થવાના છે. સિનિયર એક્ટ્રેસ તરીકે એમને આમંત્રણ આપવામાં આવ્યું છે. તો ત્રીજા ક્રમે અક્ષય કુમારનું નામ આવે છે, જેઓ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ મંદિરના લોકાર્પણમાં સમારોહમાં પહોંચશે. એ પછી જાણીતા ડાયરેક્ટર સંજય લીલા ભણસાલીનું નામ આવે છે, જેમણે હમ દિલ દે ચુકે સનમ અને પદ્માવતી જેવી ફિલ્મનું ડાયરેક્શન કર્યું છે. ભારત સરકાર તરફથી એમને ખાસ આમંત્રણ મળ્યું છે. એ પછી ડંકી ફિલ્મના ડાયરેક્ટર રાજકુમાર હિરાણીનું નામ આવે છે, જેમને સરકાર તરફથી ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે.